નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો પોતાનું દુઃખ બીજાને બતાવીએ તો શું થાય છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, હંમેશા એવું થતું હોય છે કે એ જ લોકો જખમ અને દગો આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. નંબર 2, કહેવાય છે કે આપણે જ્યારે આપણું પોતાનું દુઃખ બીજાને બતાવીએ તો એ ઓછું થાય છે, પરંતુ અહીં તો લોકો દુઃખ સાંભળવાના બદલે એની મજા લેતા હોય છે. નંબર 3, ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પણ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈને એનાથી વધારે નુકસાન થયું છે. નંબર 4, અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. નંબર 5, સંબંધોમાં વધતી નફરતનું કારણ એ પણ હોય છે કે લોકો અહીં પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા છે. નંબર 6, જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા અને જ્યારે એ લોકોના દિલ ભરાઈ જાય છે, મન ભરાઈ જાય છે, ત્યારે એ લોકો રિસાવાથી પણ મનાવવા નથી આવતા. નંબર 7, જિંદગીમાં હંમેશા એવું થતું હોય છે કે જે લોકોને આપણે મેળવવા માટે મરતા હોઈએ છીએ એ લોકો બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. નિયત અને વિચારો સારા હોવા જોઈએ, કારણ કે વાતો તો બધા જ સારી જ કરતા હોય છે. કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે સામે આવે છે જ્યારે આપણે એમના કોઈ પણ મતલબના નથી રહેતા. કોઈ પણ બીજા માણસની વાતોમાં આવીને કોઈ પણ વ્યક્તિની ખોટી ઇમેજ આપણા દિલમાં બનાવવીને એ સૌથી મોટી બેવકૂફી છે મિત્રો. ચાહવાવાળા લોકો તમને હજારો મળી જશે, પરંતુ તમારી પરવાહ કરવાવાળા લોકો કોઈ કોઈક જ મળશે. આજકાલ હદથી વધારે પ્યાર પણ સંબંધો તૂટવાનું કારણ બની ગયો છે, કેમ કે જે વસ્તુઓ માણસને સૌથી વધારે મળે છે એની જ માણસ સૌથી ઓછી કદર કરે છે. જ્યારે વિશ્વાસ તૂટે છે ત્યારે પોતાના પણ પરાયા થઈ જાય છે અને જ્યારે વિશ્વાસ જોડાય છે ત્યારે પરાયા પણ પોતાના બની જાય છે.
આપણી આંખ હંમેશા એ જ લોકો ખોલતા હોય છે જે લોકો ઉપર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ. સમય સમયની વાત છે સાહેબ, કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. આજે જે પળો છે તે કાલે પસાર થઈ જશે. કોઈ નથી જાણતું કે ક્યારે ક્યાં જતા રહીશું. અત્યારે જે પળો છે તેમાં મન ભરીને જીવી લો સાહેબ, કારણ કે કાલે આ જ પળો યાદ બનીને ખૂબ જ યાદ આવશે. જે સંબંધોમાં તમારી હાજરીનું કોઈ મહત્ત્વ ના હોય એ સંબંધોમાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે. જેમના હોઠો પર તમે હસવું ના લાવી શકો એમની આંખોમાં આંસુ લાવવાનો પણ તમને કોઈ અધિકાર નથી. કોશિશ કરવાનું ક્યારેય ના છોડો મિત્રો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા ખોયેલા એ અવસરનો લાભ લેવા માટે. કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ ઉપર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. અમુક સમયે જિંદગીના એ વળાંક ઉપર ઊભા રહી જઈએ છીએ કે જ્યાં ના કંઈ મળવાની ખુશી હોય છે કે ના કંઈ ખોવાનું ગમ પણ હોય છે. જેમને ખબર હોય છે કે અકેલાપન શું હોય છે એ હંમેશા બીજા માટે હાજર રહે છે. સમય જો એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? જે લોકો દિલને ખૂબ જ પસંદ આવે છે એ જ લોકો દિલને ખૂબ જ તકલીફ પણ આપતા હોય છે. આજકાલ કોમ્પિટિશન એટલી બધી વધી ગઈ છે કે જો તમે તમારું દુઃખ બીજા લોકોને બતાવશો તો એ લોકો તમારાથી પણ વધારે એમનું પોતાનું દુઃખ જણાવી દેશે. સમયથી વધારે કોઈ પોતાનું અને પરાયું કોઈ નથી હોતું.
જો સમય આપણો તો બધા જ આપણા, અને જો સમય પરાયો ને તો બધા જ પરાયા હોય છે. સમય બધાને મળે છે જિંદગી બદલવા માટે, પરંતુ જિંદગી ફરીવાર નથી મળતી સમય બદલવા માટે. દુઃખ આવ્યા પહેલાં જે વ્યક્તિ દુઃખી થઈ જાય છે એ વ્યક્તિ પોતાની આવશ્યકતા કરતાં પણ વધારે દુઃખ ભોગવે છે. જેના મનના ભાવ સારા હોય છે એના દરેક કામ સારા જ થાય છે. સંબંધો બધાથી રાખવા, પરંતુ ઉમ્મીદ કોઈથી ના રાખો. જ્યારે લોકો આપણાથી રસ્તો અલગ કરવાનું પસંદ કરે છે ત્યારે તે સૌથી પહેલાં આપણાથી વાત કરવાનું ઓછું કરી દે છે. હવે તો લોકોને પોતાનું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે લોકો આપણી સામે સાંભળીને પછી આપણી પીઠ પાછળ એ લોકો આપણી જ મજાક બનાવતા હોય છે. જે લોકો કહેતા હતા કે તમારા માટે સમય ભરપૂર છે, એ જ લોકો કહે છે કે તમારા સિવાય પણ હજુ કામ છે હવે અમારે. જ્યારે સંબંધોમાં જીદ અને અહંકાર આવી જાય છે ને ત્યારે એ બંને જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. જે ચીજ આપણા હાથમાં જ નથી એના વિશે ચિંતા કરવાનો કોઈ ફાયદો નથી. સાથ છોડવાવાળાને તો ફક્ત એક બહાનું જોઈએ, બાકી જે સાથ નિભાવવા માગે છે એ તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતા. સમય માણસને સફળ નથી બનાવતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ જ માણસને સફળ બનાવે છે. કોઈ ભલે ગમે તે કહે, પરંતુ પોતાને શાંત રાખો, કારણ કે તડકો કેટલોય પણ કેમ ના હોય તેમ છતાં તે સમુદ્રને નથી સુકાવી શકતો. કેટલાક સંબંધોને સમય પર જ છોડી દેવા જોઈએ, કારણ કે સમય જ બતાવશે કે એ સંબંધોને રાખવાના છે કે પછી છોડી દેવાના છે. જે વ્યક્તિ તકલીફ આવવા પર સૌથી પહેલાં યાદ આવે છે ને, એ વ્યક્તિ જીવનમાં સૌથી વધારે મૂલ્યવાન હોય છે. મિત્રો, યાદ રાખજો, કે ક્યારેય ભૂલથી પણ તમારા દિલની વાત કોઈ બીજાને ના જણાવતા, કારણ કે અહીં લોકો તમાશો બનાવતા વાર નથી કરતા. ક્યારેક ક્યારેક આપણે જેટલા જરૂરી સમજીએ છીએ કોઈકને, એટલા આપણે એમના માટે જરૂરી નથી હોતા. જ્યારે કોઈ પોતાનું બદલાઈ જતું હોય છે ત્યારે માણસ અંદરથી તૂટી જતો હોય છે. માણસનો મુશ્કેલ સમય એ દર્પણની જેમ હોય છે, જે પોતાની તાકાતથી આપણને રૂબરૂ કરાવે છે. જિંદગીમાં હંમેશા આપણને એ લોકો રડાવે છે જેમની ખુશીઓ માટે આપણે આપણી હસી પણ ભૂલી જતા હોઈએ છીએ. એની સાથે રહો જેની તબિયત ખરાબ હોય, પરંતુ એની સાથે નહીં જેની નિયત જ ખરાબ હોય. એક વસ્તુ યાદ રાખજો જીવનમાં મિત્રો, કે જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે એ વસ્તુ તમને ચેન્જ પણ કરી શકે છે. કોઈને એટલું પણ મહત્વ ના આપવું જોઈએ કે તે આપણા ચહેરા પરથી મુસ્કુરાહટ જ છીનવી લે. ક્યારેક ક્યારેક તમે કંઈ પણ ના કરો તેમ છતાં લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું આ દુનિયાના લોકો ઈચ્છે છે. તમે કોઈ પણ કામમાં ત્યારે સફળ થઈ શકો છો જ્યારે તમે એ કામ ઉપર ગર્વ મહેસૂસ કરી શકો. ક્યારે કોઈ બીજાની વાતો સાંભળીને સંબંધો ખતમ ના કરવા જોઈએ દોસ્તો, કારણ કે સંબંધો એ તમારા હોય છે, બીજાના નહીં. તમારો સારો વ્યવહાર એ કિંમતી વસ્તુને પણ લાવી શકે છે જે તમે પૈસાથી નથી ખરીદી શકતા. સમય હંમેશા આગળ વધતો જ જાય છે સાહેબ, કારણ કે ઘડિયાળના કાંટા એકબીજાને નડતા નથી. વિશ્વાસ તો હંમેશા બધાને ખોટા ઉપર હોય છે, કારણ કે સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. સમય કોઈનો સગો નથી હોતો સાહેબ, પરંતુ બધા જ સમય જોઈને સગા બને છે. એટલો ઇંતજાર ના કરો જેટલો તમે વિચારી રહ્યા છો, કારણ કે જિંદગી ખૂબ જ આગળ વધી રહી છે. માણસને એમ જ મતલબી પણ નથી કહેવામાં આવતું.
કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. પોતાની જિંદગીના કોઈ પણ દિવસને ખરાબ ના સમજવો, કારણ કે સારા દિવસો એ ખુશીઓ લઈને આવે છે અને ખરાબ દિવસો અનુભવ લઈને આવે છે. ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખો, કારણ કે ઉમ્મીદ તમારા દુઃખનું કારણ બને છે. પોતાને દુઃખી બનાવી લો કે મજબૂત બનાવી લો, બંનેમાં સરખી મહેનત લાગે છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે શું બનવું છે. જેને સાચું બોલવાની આદત હોય છે, સૌથી વધારે નફરત એને જ કરતા હોય છે આજકાલના લોકો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસથી તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. જ્યારે સમય સારો હોય ને ત્યારે નફરત કરવાવાળા પણ ચાહવા લાગે છે અને જ્યારે સમય ખરાબ હોય ત્યારે ચાહવાવાળા પણ નફરત કરવા લાગે છે. તમે સારા કર્મો કરશો તેમ છતાં લોકો તમારી બુરાઈઓને યાદ રાખશે. એટલે જે પણ કરો એમાં એ ના વિચારો કે લોકો શું કહેશે. વિચારોનો ફરક હોય છે. બાકી સમસ્યાઓ તમને કમજોર કરવા માટે નહીં, પરંતુ મજબૂત બનાવવા માટે આવતી હોય છે. સફળ માણસ ખુશ રહે કે ના રહે, પરંતુ ખુશ રહેતો માણસ સફળ જરૂર થાય છે. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે આપણે જે લોકોને મેળવવા માટે મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં વ્યસ્ત હોય છે. કોઈ ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં તો રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે ક્યારેક જીવનમાં દુઃખો આવે તો નિરાશ ના થવું, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જરૂર આવે છે. એટલા માટે થોડી ધીરજ રાખવી જોઈએ. મોટો માણસ બનવું ને એ સારી વાત છે, પરંતુ સારા માણસ બનવું ને એ ખૂબ મોટી વાત છે. હવે તો એ લોકો પણ સમયની સાથે બદલાઈ જાય છે.
જે લોકોનો સમય આપણા વિના જતો જ ના હતો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે. પાસે રહેનારા પોતાના લાગે કે ના લાગે, પરંતુ જે દૂર રહીને પણ સંબંધો નિભાવતા હોય ને, એ પોતાનાઓથી પણ વધારે વહાલા લાગે છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે થશે તે સારું થશે. લેટ ભલે થાય, પરંતુ લેટેસ્ટ થશે. ઢગલો પુસ્તક વાંચીને એક લીટી પણ નથી લખી શકાતી અને એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે. આ દુનિયા છે સાહેબ, અહીં જૂઠથી તો બધાને નફરત છે, પણ સાચું પણ બોલવું નથી ગમતું ઘણા લોકોને. ક્યારે પણ પોતાની ઊંચાઈઓ પર અભિમાન ના કરવું સાહેબ, કારણ કે ઉપરથી નીચે પડતા પણ વાર નથી લાગતી. એકવાર પૂરા મનથી કરેલો પ્રયાસ એ સેંકડો અધૂરા પ્રયાસોથી પણ વધારે પ્રભાવી હોય છે. ક્યારેક ક્યારેક લોકો બહેતરની તલાશમાં બહેતરીન ખોઈ દેતા હોય છે. લોકોને દુઃખમાં કામ આવવું એ જ સાચી માનવતા છે. બાકી ખુશીમાં તો બધા જ સાથે હોય છે. જેમના મનના ભાવો સારા હોય છે એમનું દરેક કામ સારું થાય છે. ઘણીવાર જેમનાથી કોઈ ઉમ્મીદ નથી હોતી એ જ લોકો આપણો સાથ પણ આપી જતા હોય છે. હંમેશા અકેલાપનમાંથી એ જ પસાર થતા હોય છે જે જિંદગીમાં સાચા ફેંસલાને પસંદ કરતા હોય છે. જ્યાં સુધી કોઈ કામ કરવામાં નથી આવતું ત્યાં સુધી એ કામ નામુમકિન જ લાગતું હોય છે. કામયાબી એમને નથી મળતી જે બહાના બનાવે છે, પરંતુ કામયાબી એમને મળે છે જે મહેનત કરે છે, પરિશ્રમ કરે છે. કેટલાક દર્દો એવા હોય છે જેને ફક્ત આપણે સહન કરી શકીએ છીએ, કોઈને કહી નથી શકતા. જીવનમાં જો ખુશ રહેવું હોય તો વધારે ધ્યાન એની ઉપર આપો જે વસ્તુ તમારી પાસે છે એની ઉપર નહીં, જે બીજા લોકો પાસે છે.
મિત્રો, દુઃખી થવાનું છોડી દો, કારણ કે અહીં દરેક કોઈ તમને સમજી નથી શકતું અને દરેક કોઈને તમે સમજાવી પણ નથી શકતા. એ સત્ય છે મિત્રો. કોઈ નથી તમારી સાથે તો દુઃખી બિલકુલ ના થાવ, કારણ કે આ દુનિયામાં પોતાનાથી વધારે સારું હમસફર તમારું બીજું કોઈ નથી હોઈ શકતું. હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ દોસ્તો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ તો બંધ દરવાજાઓને પણ ખોલી નાખે છે. કદર કરો એમની જે તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. બીજામાં તમારી ખુશીઓ શોધવાનું બંધ કરો, કારણ કે જો તમે તમારી જાતથી ખુશ નથી રહી શકતા ને, તો બીજું કોઈ તમને ખુશ નહીં રાખી શકે. એવો સમય ક્યારે નહીં આવે કે તમને એવું લાગશે કે તમે તૈયાર છો. તેથી રાહ જોવાનું બંધ કરો અને કામ કરવાનું શરૂ કરી દો. લોકો આપણી કદર ત્યારે નથી કરતા જ્યારે આપણે એકલા હોઈએ છીએ, પરંતુ લોકો ત્યારે કદર કરે છે જ્યારે એ એકલા હોય છે. જિંદગીમાં સૌથી વધારે કદર એમની જ કરજો જે તમારી કિંમત કરે છે, કેમ કે પોતાના એ નથી હોતા જે ફોટામાં સાથે હોય છે, પરંતુ પોતાના તો એ હોય છે જે તકલીફમાં સાથે ઊભા રહે છે. જે વ્યક્તિને વારંવાર મનાવવા છતાં માનતું ના હોય, જે વ્યક્તિને વારંવાર સમજાવવા છતાં સમજતું ના હોય, તો એ વ્યક્તિને સમજાવવું ના જોઈએ, એ વ્યક્તિને સમજાવવાની કોશિશ ના કરવી જોઈએ, કારણ કે જે વ્યક્તિને કોઈ સમજાવી નથી શકતું એ વ્યક્તિને સમય જરૂર સમજાવે છે. થોડી રાહ જુઓ, કારણ કે સમય બધું જ બદલી દેતો હોય છે. જ્યાં સુધી પોતાનાઓથી દગો નથી મળતો ત્યાં સુધી સમજણમાં નથી આવતું કે જિંદગી શું છે. તમે કોઈનો હાથ ત્યારે જ પકડજો જ્યારે તમે તેનો સારી રીતે સાથ નિભાવી શકો. જેમને ખોટા સમજવું છે ને, એ તો તમારા મૌનનો પણ ખોટો જ અર્થ કાઢશે. ક્યારેક તમારો દિવસ ખરાબ જાય તો ચિંતા ના કરવી, પરંતુ કાલનો દિવસ સારો બનાવવાનો પ્રયત્ન જરૂર કરવો જોઈએ. એકલા રહીને એકલા મહેસૂસ કરવું એ તકલીફ આપે છે, પરંતુ બધા સાથે રહીને એકલા મહેસૂસ કરવું એ તો માણસને અંદરથી તોડી દે છે. જો તમને ખબર છે કે તમારું મન, તમારું દિલ જ તમારું કહેવું નથી માનતું ને, તો બીજાનું દિલ કે મન તમારાથી કેવી રીતે જોડાયેલું રહે? કોઈ પણ વ્યક્તિથી વધારે પડતી રાખેલી ઉમ્મીદ એ જ તમારા દુઃખ, તમારા તણાવ અને તમારી ચિંતાનું કારણ બને છે. મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો તો સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, પરંતુ રસ્તો જરૂર મળી જાય છે. જેવો વ્યવહાર તમને બીજા લોકોથી પસંદ નથી, એવો વ્યવહાર તમે બીજા લોકો સાથે ક્યારેય પણ ના કરતા. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમે કેવા સમયમાંથી, કેવી પરિસ્થિતિમાંથી, કેવી હાલતમાંથી પસાર થઈ રહ્યા છો ને, એનાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. તમારે ખુદ એ તમારી પરિસ્થિતિને બદલવી પડશે, તે હંમેશા યાદ રાખજો. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે બોલેલા શબ્દો, તૂટેલો ભરોસો અને વીતેલો સમય ક્યારેય પાછા નથી આવતા. ખરાબ સમયની પણ એક સારી વાત છે કે જ્યારે પણ આવે છે ત્યારે આપણા જીવનમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડતા, કારણ કે જે પોતાના હોય છે તે રડવા જ નથી દેતા. જીવનમાં બે વસ્તુ ક્યારેય પણ ના તૂટવા દેતા, એક ભરોસો અને બીજો વાદો, કારણ કે આ બંને તૂટે છે ત્યારે અવાજ નથી આવતો, પરંતુ દર્દ ખૂબ જ થાય છે. જો કોઈને પાણી લેવા મૂકો તો સૌથી પહેલાં એ પીશે, કારણ કે અહીં લોકો સૌથી પહેલાં પોતાના માટે જીવતા હોય છે. જ્યાં પોતાનો સ્વાર્થ હોય ત્યાં જ સંબંધો પણ બનાવતા હોય છે. આ સંબંધો પણ અજીબ છે ને સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા.
માન્યું કે મુશ્કેલીઓ આવવાથી માણસ એકલો પડી જાય છે, પરંતુ જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે છે ને ત્યારે એકલો માણસ મજબૂત પણ બને છે. જીવનમાં પસ્તાવાનું છોડો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. જેને તમારો સંબંધ નિભાવવો છે ને એ તો તમારી હજાર ભૂલોને પણ માફ કરી દેશે, પરંતુ જેને સંબંધ નિભાવવો જ નથી એ તમારી એક ભૂલ પર પણ સાથ છોડી દેશે. જિંદગી ખૂબ જ મોંઘી વસ્તુ છે, એટલા માટે એને મતલબી અને સ્વાર્થી લોકો પાછળ ક્યારેય બરબાદ ના કરતા મિત્રો. ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર પણ નથી હોતી. પ્રેમ જો પાકો હોય તો વિવાદ ભલે કેટલોય પણ ઊંડો હોય તેમ છતાં એ સંબંધ નથી તૂટતો. આજકાલ લોકો એ નથી જોતા કે તમે એમના માટે શું કર્યું, પરંતુ એ જુએ છે કે તમે એમના માટે શું નથી કર્યું. જેને ઘમંડની હવા લાગી જાય છે ને તેને ના કોઈ દવા લાગે છે કે ના કોઈ દુવા લાગે છે. એ લોકો માટે તમારી ઊંઘ ક્યારેય ખરાબ ના કરો જે લોકો તમને દર્દ આપીને શાંતિથી સૂતા હોય છે. હંમેશા આપણને એ જ લોકો સૌથી વધારે રડાવતા હોય છે જે લોકોને આપણે સૌથી વધારે ચાહતા હોઈએ છીએ, જે લોકોને આપણે સૌથી વધારે મહત્ત્વ પણ આપતા હોઈએ છીએ. જિંદગીમાં ઘણા દુઃખ એવા હોય છે જે કહેવાતા નથી, પરંતુ ફક્ત અંદરથી મહેસૂસ થાય છે. જ્યાં સુધી તમે તમારી પરિસ્થિતિઓ અને કઠિનાઈઓનું કારણ બીજાને માનતા રહેશો ને ત્યાં સુધી તમે તમારી એ પરેશાનીઓને દૂર નહીં કરી શકો. લોકો શું વિચારશે એ વિચારીને જો તમે કંઈ નહીં કરી શકો ને તો તમે તમારી જીવનની પહેલી જ પરીક્ષામાં હારી ગયા સમજો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.